મૂલવે. પણ હું આ બે વસ્તુને તો મારો આત્મા, મારો માયલો પણ આ પાડે છે કે આવું બની શકે, આવું બની શકે. એટલા માટે આ રામચરિત માનસ એ વેદમય છે, બ્રહ્મમય છે. આપણે ત્યાં સંસ્કૃતમાં એક બહુ જ મોટા મહાપુરુષ થયા જેમણે ઉત્તર રામચરિત માનસની રચના કરી, ભવભૂતિ. ભવભૂતિ એમ કહે છે કે વિંદેમ દેવતા વાચમ. રામાયણ શું છે? એમાં ત્રણ વસ્તુ છે. એક તો દેવતા છે, અમૃતા છે અને ત્રીજું આત્મકલા છે. એવા કવિના ત્રણ લક્ષણો તરફ સંકેત કરતા મહાકવિ ભવભૂતિ, મહાન નાટ્યકાર ભવભૂતિ એમ કહે છે કે રામકથા એટલે જેમાં દેવતા હોય, રામકથા એટલે જેમાં અમૃત તત્વ હોય અને રામકથા એટલે જેમાં આત્માની કલા હોય. આમ કરીને સર્જકોના ત્રણ લક્ષણો ભવભૂતિ વિંદેમ દેવતા વાચન. હું એ દેવતાઓને, એ આત્મકલાને અને એ અમૃત તત્વને. અને જ્યારે રામચરિત માનસ ગુરુ કૃપાથી હું જોઉં ત્યારે એ ભવભૂતિના શબ્દો કેટલા સાર્થક લાગે. આમાં દેવતાઓ છે. વ્યક્તિ તરીકે તો દેવતાઓ છે જ આમાં. મેં દરેક કથામાં કહ્યું છે કે રામાયણના આરંભમાં મંગલાચરણ પછી તુલસીદાસજી જ્યારે શ્લોકને લોકમાં ઉતારે છે ત્યારે પંચદેવની સ્થાપના કરે છે. ગણેશ, પાર્વતી, શિવજી, વિષ્ણુ ભગવાન અને સૂર્ય. આજે ભગવાન શંકરાચાર્ય મહારાજનો પંચદેવનો જે વિચાર આપણને સનાતન ધર્મીઓને આપ્યો, એ દેવતાઓ આમાં બધા જ દેવતાઓ છે. ભવભૂતિનું વાક્ય કેટલું ચરિતાર્થ છે. રામાયણમાં અમૃત છે, કથાનું પણ અમૃત છે, નામનું પણ અમૃત છે, દર્શનનું પણ અમૃત છે, રૂપનું પણ અમૃત છે, શબ્દ રૂપે પણ અમૃત છે. આ બધા જ રૂપે આમાં અમૃતા તત્વ સ્થાપિત છે. અને તુલસી જેવી આત્મકલા કોની પાસે છે? સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા સ્વાંતસ્તમઃ શાંતયે. આ બધું આત્મતત્વની જે કળા છે, આ તો ભવભૂતિ લખી ગયા એટલે, પણ વર્તમાન કાળ સુધી જે સર્જકો છે, જે કાવ્યોની રચના કરે, એના માટે પણ આ બહુ મોટી પ્રેરણા છે કે કવિતા એનું નામ કહેવાય જેમાં દેવત્વ હોય, જેમાં દિવ્યતા હોય. કવિતા એનું નામ કહેવાય જેમાં અમૃત હોય. ધન્યાસ્તે કૃતિનઃ પીબંતિ સતતમ શ્રી રામ નામામૃતમ, જેમાં અમૃત તત્વ. અને સર્જન એનું નામ કહેવાય કે જેમાં સર્જકની આત્મકલા એમાં પ્રગટ થતી હોય. ભગવાન રામ વિશે આપણા નીતિનભાઈ એક સપ્તક લખ્યું.
7 પદો લખ્યા છે. કેટલા દિવસ પહેલા હું જોતો હતો કે રામ વિશે આપને શું કહ્યું, ત્યારે મને એમ લાગે કે કવિની આત્મકલા કામ કરી રહી છે. કવિની આત્મકલા કામ. 7 પદો, સપ્તક આખું રામ. વાલ્મીકી હોય કે ભવભૂતિ હોય કે આવી તો કેટલી રામાયણો છે, બધાની પોતપોતાની રામ અર્ચના છે, રામ પૂજા છે, રામ દર્શન છે. એવા રામચરિત માનસ 100 કરોડ રામાયણમાંથી શિવજીએ 2 અક્ષરનું નામ પકડ્યું છે, રામ. આખા રામચરિત માનસનો સાર એ 2 અક્ષર છે, પરંતુ એ સાર સુધી પહોંચવા માટે મારે ને તમારે ઘી પ્રાપ્ત કરવા માટે જેમ ગાય પાળવી પડે, ગાયને ચારો નાખવો પડે, ગાયને આપણે દૂધ પ્રાપ્ત કરવા માટે વાછરડું જોઈએ, વાછરડું જ્યારે પછી વાત્સલ્ય ફૂટે ને આપણું બોઘરું ગાય ભરી દે, પછી એ દહીં એને જમાવવું પડે, પછી એ દહીંનું મંથન થાય, પછી એમાંથી માખણ નીકળે, માખણ ચૂલે ચડે અને એમાંથી ઘી જ, અને ઘીમાંથી કીટું કાઢી નાખવું પડે અને પછી શુદ્ધ ઘી એ એનો સાર છે. એમ 100 100 કોટી રામાયણનો સાર છે પરમાત્માનું મંગલમય નામ રામ. એ રામકથા એનો સાર છે એવું તુલસીદાસજી લખે છે. એહી મહ રઘુપતિ નામ ઉદારા, અતિ પાવન પુરાણ શ્રુતિ સાર. તુલસી કહે આમાં રામનું નામ છે, એની તમામ શ્રુતિ અને વેદો અને તમામ ગ્રંથોનો સાર છે રામના. સાર અંશ સંમત સબહી કી આરતી શ્રી રામાયણજી કી. એવા રામચરિત માનસની આ રામકથા મારા તમારી સાથે 9 દિવસ માનસમાં રામકથા કઈ રીતે કહેવાય છે એ વાતને કેન્દ્રમાં રાખીને સંવાદ કર્યો. બાકી અનેક કથાઓ, કેટલી કેટલી કથા, કેટલા હજાર શ્લોકમાં ભૂસુંડી રામાયણ છે સંસ્કૃતમાં, આટલા બધા શ્લોકોમાં. આપણે જે ભૂસુંડી રામાયણ એ તો માનસ અંતર્ગત એ સાર રૂપ છે. બાકી ભૂસુંડી રામાયણ એક બહુ જ મોટો સંસ્કૃતમાં બૃહદ ગ્રંથ છે. એમાં રામના ક્યાંક કાંડ શબ્દ છે, ક્યાંક યોગ શબ્દ છે, ક્યાંક વળી વિભાગના જુદા જુદા, પણ માનસની અંદર રામકથા 27 વખત શબ્દ જ્યારે પ્રયોગ થયો છે ત્યારે એ રામકથાનું રૂપ કેવું છે? આ ભૂમિને રણછોડદાસજી બાપુએ પણ ધન્ય કરી. બાપુ પધાર. અને આજ પણ એમનું રામજી મંદિર આ ભૂમિની દિવ્યતાનું સાક્ષી છે. તો રામાયણ પણ અહીંયા ધરબાયેલી વસ્તુ છે.
તો માનસના આધારે રામકથાનું ગાયન આપણે 9 દિવસ એનો સંવાદ કરીશું, સાથે મળીને વાતો કરીશું. મારે કોઈ ઉપદેશ આપવાનો નથી, એ આપણું ગજું નથી. આદેશ પણ આપવાનો નથી, એ પણ આપણું ગજું નથી. અમારી સાધુ પરંપરામાં જે સંદેશ ઉતર્યો છે એ સંદેશ એક ડાક્યા બનીને તમારા હૃદય સુધી પહોંચાડવા માટે આ આખું ઉપક્રમ છે. કથા માટે જ કથા છે, એવા હેતુ સાથે આપણે આગળ વધીએ. ત્યારે રામકથાનું મહાત્મય ગાવું પડે એવું અમારી કથાનો નિયમ કે પહેલે દિવસે વક્તા હોય એ મહિમાનું ગાન કરે, માતમ એનું ગાય કે આ કથા શું છે. તો રામચરિત માનસનો અપાર મહિમા છે અને આજે તો ઘર ઘરમાં જ નહીં પણ ઘટ ઘટ સુધી પહોંચે છે એવું આ પરમશાસ્ત્ર રામચરિત માનસ. એનો મહિમા કેટલો ગાઈએ? કથા અનંત છે, નામ અનંત છે, પરમાત્માનું રૂપ અનંત છે, આમાં વપરાયેલા શબ્દો અનંત છે, જેનો કોઈ દિવસ અંત નથી. એવી રામકથા તુલસીદાસજી એની રચના કરે છે અને 7 સોપાન એ કથાને એ ગોઠવે છે. મેં અનેક વાત કહ્યું છે, આપને બધાને ખ્યાલ છે કે વાલ્મીકીજીએ રામાયણ લખ્યું, મૂળ તો વાલ્મીકીજીએ લખ્યું, આદિકવિ છે. એમણે પ્રત્યેક વિભાગને કાંડ નામ આપ્યો છે. બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ. લંકાકાંડને બદલે એમણે યુદ્ધકાંડ શબ્દ વાપર્યો છે, કાંડ શબ્દ વાપર્યો. તુલસીદાસજીએ કાંડ શબ્દનો પ્રયોગ નથી કર્યો. એ બહુ સારું પણ કર્યું મારી દ્રષ્ટિએ, કારણ કે કાંડ શબ્દના અનેક અર્થો આપણે ત્યાં વર્તમાન જગતમાં થઈ રહ્યા છે કે આ કાંડ થયો ને આ કાંડ થયો ને આ કાંડ. તુલસીદાસજીએ સોપાન શબ્દનો પ્રયોગ કર્યો કે 7 પગથિયાની આ નિસરણી છે. રામાયણ એટલે શું? દાદરો નહીં. આપણે બધા જ જાણીએ સૌરાષ્ટ્રમાં દાદરો હોય તો એક જગ્યાએ ખીલાથી જડી દીધો હોય, નિસરણી એને ગમે ત્યાં ફેરવી શકાય. આ દિવાલે મૂકો, ત્યાંથી આ દિવાલે મૂકો, ત્યાંથી આ દિવાલે મૂકો, કેટલી જગ્યાએ. એમ રામકથા એટલી સ્થિતિ સ્થાપક રામચરિત માનસ એક નિસરણી છે જે ગમે ત્યાં એને આપણે રાખી શકીએ છીએ, એની આરાધના કરી શકીએ. તો રામકથા તુલસીકૃત રામચરિત માનસ એના 7 સોપાન છે. પછી વાલ્મીકીજીનો શબ્દ આપણે બોલવા ટેવાયેલા છીએ, એટલે પ્રથમ સોપાન બાલકાંડ, દ્વિતીય સોપાન એવું આપણે બોલીએ છીએ, એ બરાબર છે. તો 7 ભાગમાં આખી રામકથા.
100 કરોડ રામાયણ સુધી તો આપણે ન પહોંચાય, પણ હું 100 રામાયણ સુધી તો જરૂર તમને લઈ જઈ શકું. આટલા વર્ષે ગાયા પછી 100 પ્રકારના રામાયણ સુધી તમને સંદર્ભો મારા ગુરુની કૃપાથી આપી શકું. એક રામાયણમાં તો કાંડ નામ નથી, સોપાન નથી, પૂર્વ કથા, પશ્ચિમ કથા, ઉત્તર કથા, દક્ષિણ કથા, એમાં આખી રામાયણ પૂરી થઈ ગઈ. વળી કોઈ કોઈ જગ્યાએ યોગ શબ્દ વાપર્યો, જેમ ગીતા યોગ શબ્દ વાપરે છે, વિષાદ યોગ, સાંખ્ય યોગ, કર્મયોગ, ફલા ફલા ફલા, એમ તુલસીના આ સોપાનને યોગ શબ્દથી પણ શણગાર્યો છે. આવા વિધવિધ રૂપ છે. 100 કરોડે તો આપણાથી પહોંચાય નહીં, અને એ તો આપણે પહોંચીએ ને પેલા દેવતાઓ લઈ ગયા, રાક્ષસો લઈ ગયા, આપણા બધા આદિ માણસો એ બધા ઉપાડી ગયા. મારે ભાગે ખાલી રામ નામ જ રહ્યું છે, અને હું જે કંઈ કહીશ એ મારા ગુરુ કૃપાથી રામ નામનો જ વિસ્તાર હશે. બાકી આપણું ગજુ નથી આમાં પહોંચવા. કારણ કે તુલસી કહે છે, હરિ અનંત હરિ કથા અનંત એ આપણે આવતા દિવસોમાં એની ચર્ચા કરીશું. બે શિખર, એક કૈલાસ શિખર અને બીજું નીલગિરી પર્વત. એક કૈલાસ પર્વત અને નીલગિરી પર્વત. પછી તો કથા ત્યાંથી નીચે આવી, પ્રયાગમાં આવી, તુલસીદાસજી સુધી પહોંચી, આપણા સુધી પહોંચી, એ ભગવાનની કૃપા. પણ બે શિખરસ્થ આચાર્ય ભગવાન શિવ અને પરમ બુદ્ધ પુરુષ બાબા કાકભૂષુંડી, એ બંનેએ જ્યારે રામકથા પૂરી કરી ત્યારે રામાયણ વિશે એમણે શું કહ્યું એ ચોપાઈઓ મેં પસંદ કરી છે આ કથા માટે. પહેલા કાકભૂષુંડીજી ગરુડની સામે રામકથાનું વર્ણન કરીને કહે છે કે આ રામકથા શું છે, એ પહેલી પંક્તિ મેં ઉઠાવી છે. અને બીજી શિવજી પાર્વતીને કહે છે કે આ રામકથા મેં તમને કહી એ કથા શું છે. આ બે પંક્તિના આધારે આપણે વિસ્તાર સંવાદમાં જઈશું. તો ફરી એક વખત આ બે પંક્તિઓનું સ્મરણ કરી લઈએ એના મહિમા અયોધ્યામાં. અને અંતમાં શિવ અને કાકભૂષુંડી બંને એનો મહિમા ગાતા એમ બોલ્યા કે ખગપતિ રામ કથા મેં બરની. ગરુડજી, મેં રામકથા તમારી પાસે વર્ણન કરી, એ કેવી કથા છે? સ્વમતિ વિલાસ. મેં જે કથા તમારી પાસે ગાય, કાકભૂષુંડી કહે છે, એ મારી મતિના વિલાસ પ્રમાણે, મારી જવાબદારી. હું કથામાં ઘણી વખત આપની સાથે સંવાદ કરું ત્યારે બોલું છું કે આજે હું કહું છું એ મારી જવાબદારી, મને એવું લાગે છે એમ કહીને મારી જવાબદારી પૂર્વક હું કહું છું. એટલે એની જવાબદારી બીજા ઉપર નહીં, જે કંઈ હોય એ બધું મારે સ્વીકારવાનું.
સ્વમતિ વિલાસ, મારી બુદ્ધિના વિલાસ પ્રમાણે આ રામકથાનું મેં વર્ણન કર્યું છે. અને એનો મહિમા કેવો કે ત્રાસનું હરણ કરે અને દુઃખનું હરણ કરે. હવે રામાયણમાં પ્રવેશ કરું તો કેટલા પ્રકારના ત્રાસ લખ્યા છે તુલસીદાસજી, એ બધા જ ત્રાસને રામકથા હરી લે છે. કેટલા પ્રકારના ત્રાસ આમાં આખું આ ગ્રંથ, મારે શું કહેવું સાહેબ, હું કહું તો એમ લાગે લોકોને કે બાપુ આ ગ્રંથનો વધારે પડતો અર્થવાદ કરે છે, પણ મને અર્થ સમજાયો છે એટલે અર્થવાદ કરું છું. ગુરુની કૃપા. આવો ગ્રંથ મારા ને તમારા ભાગ્ય છે કે મને ને તમને આ પ્રાપ્ત થયો છે આ ગ્રંથ. પહેલા તો આ ગ્રંથ હાટમાં હતો, દુકાનમાં મળતા હતા પુસ્તક, હાટમાં હતો. પછી હાટમાંથી ગીતા પ્રેસમાંથી આપણે ખરીદ્યો હોય કે સસુ સાહિત્ય અમદાવાદથી આપણે ખરીદ્યું હોય અખંડાનંદ પ્રેસનું, ત્યારે હાટમાંથી આપણે આપણી પાસે, પછી આપણા હાથમાં આવ્યો આ ગ્રંથ, હાથમાં આવ્યો, પછી આપણા હાર્ટમાં આવ્યો. મને જે લાગે છે તે પહેલાં તો આપણે શરૂઆતમાં રામાયણનો પાઠ કરવા માટે દાદાએ મને જે ગુટકો આપેલો એ બહુ જૂનો થઈ ગયો. પછી એ વખતે ગીતા પ્રેસમાં 4 આનામાં નાનો એવો ગુટકો મળતો હતો, 4 આનામાં આટલું એ હાથથી ખરીદ્યો, પછી હાથમાં આવ્યું, એના પાઠો કર્યા, પછી હાર્ટમાં આવ્યું, હૈયામાં આવ્યું અને હવે હોઠે આવ્યું. એટલે તમારી પાસે આજ 900 ને કેટલામી કથા છે? આ 36મી કથા મારા હોઠ ગાઈ રહ્યા છે.
936.
મને મારા હોઠ ઉપર આનંદ થાય છે સાહેબ, મારા હૈયા ઉપર મને પ્રસન્નતા થાય છે અને મારા ગુટકા ઉપર મને પ્રસન્નતા થાય છે. આવું જે રામકથા હાટમાંથી હાથમાં આવ્યું. અને આમ તો બ્રાહ્મણને ઓળખવાય તો કઈ રીતે ઓળખાય? આ ભેદ રીતે નહીં, વ્યવસ્થા રીતે. બ્રાહ્મણ બ્રાહ્મણ છે. બ્રાહ્મણને કઈ રીતે ઓળખાય? એના મુખથી ઓળખાય, એની વાણીથી, એના શબ્દોથી બ્રાહ્મણ ઓળખાય જાય. ક્ષત્રિયને કઈ રીતે ઓળખાય? એના હાથથી ઓળખાઈ જાય. ક્ષત્રિયને ઓળખવા માટેનો હાથ. વૈશ્યને કેમ ઓળખાય? એના પેટ ઉપરથી વૈશ્ય ઓળખાય જાય, એના ઉપરથી. અને અમે સાધુ એટલે અમે તો સેવક અમારી જાતને ગણીએ. હા, અમારા સાધુ સમાજમાં જે બાળક જન્મે એને બધા બાપુ જ કે, બાકી અમારા નામ તો દાસ સાથે જોડાયેલા છે.
જન્મીએ એટલે બાપુ શબ્દ લાગી જાય અમારી પરંપરા. બાકી તો મારું નામ મોરારી દાસ છે. અમે તો સેવક સમાજમાં, અમે સેવા કરનારો, અને સેવા એટલે ભજન. મોટામાં મોટી સેવા એટલે ભજન. ભજ ધાતુ સેવાયામ, સંસ્કૃત એની સાક્ષી પૂરે છે. અમારા વૈરાગી, અમે વૈષ્ણવ સાધુ, માર્ગી સાધુ તામડી લઈ અને હવારમાં લોટ માંગવા જઈએ એટલે ભજલે રામ જે બોલીએ છીએ એનો અર્થ ખાલી રોટલીની માંગણી નથી. ભજલે રામ એટલે અમે તમારે ત્યાં સેવા કરવા આવ્યા છીએ, આ શબ્દ નાખવા આવ્યા છીએ. ભજ ધાતુ સેવાયામ. એટલે અમારા નામમાં, અમારા સાધુમાં દાસ પણ લાગે ને રામ પણ લાગે. હા, જો સીતારામ બાપુ, બાપુ રામ શબ્દ લાગે, પણ એના પિતાશ્રીને જમના દાસ શબ્દ લાગ્યો, દાસ શબ્દ લાગ્યો. બંને સેવક પણ ખરું અને રામ ભજતા ભજતા એ પણ ખરું. તો બ્રાહ્મણને ઓળખવા માટે એના ચહેરા ઉપરથી, એની વાણી ઉપરથી ખબર પડે કે બ્રહ્મ દેવતા છે, પૃથ્વીનો દેવતા છે. ક્ષત્રિય એની ભુજા ઉપરથી ખબર પડે કે ઉદાર હોય, બધાનું રક્ષણ કરતો હોય ક્ષત્રિય. વૈશ્ય એના પેટ ઉપરથી ખબર પડે, એટલે પેટ મોટું હોય કે ટૂંકું, નાનું હોય કે એ અર્થમાં નહીં, પણ એ બધાનું પોષણ કરતો હોય છે. બધું જ પોતાના ઉદરમાં ભરીને બધાનું વૈશ્ય પેટથી સમજાય. અને જેને સેવક કહીએ છીએ, સાધુ સેવા કરે છે સમાજની, એ હંમેશા ચરણથી ઓળખાય. મારે આવું તમે મહારાજ છો એટલે તો બધું આપણે હવે અંગત બધા મહારાજ છો એટલે હું માણસને ઓળખી શકું એવું કંઈ નથી. આપણે બધાને ઓળખી જઈએ એવું નથી. ભગવાન કરે હું કોઈને ઓળખી ન શકું, કારણ કે હું જેટલા જેટલાને ઓળખવા ગયો ને એમાં હું ખોટો પડ્યો છું, કંઈક જુદા જ નીકળ્યા. મેં ધાર્યા હતા કાંઈક ઉપરથી ઉજળા જેવા દેખાતા સજ્જનો જેવા અને સ્વાર્થી મનતણા મેલા. એટલે હું ઓળખવામાં બહુ જ નાપાસ થયેલો માણસ છું. મને એમ લાગે કે ના ના આ તો આમ છે, પણ કાંઈકનું કાંઈક જ પાછું નીકળીને ઊભું હોય. પણ એનું કોઈ ગીલા, એનો કોઈ ફરિયાદ નથી, આપણે નથી ઓળખી શકતા. પરંતુ એક વાત એ પણ કહું, સાધુનું બાળક છો, આ મારા બધા પૂજનીયોના મારા ઉપર આશીર્વાદ, આ દેહાણ જગ્યાઓ, આ સંતો મહંતો, આ સિદ્ધો શુદ્ધો, એના આશીર્વાદ, એના આધારે ત્રિભુવનીય પીઠ ઉપર બેસીને બોલું છું. ત્યારે હું એટલું કહું છું કે હું માણસને આમ તો ફેલ ગયો છું ઓળખવામાં, પણ ચહેરાથી ન ઓળખું, એના ચરણથી ઓળખું. એના પગ જોઈ અને મને થોડો અણસાર આવે છે કે આ આમ હશે, કારણ કે પગ છે એ પાયો છે.
પગ છે આપણા તમામ ઇન્દ્રિયોનું આધાર છે. આપણી આંખ, કાન, નાક, એ બધું, હાથ, પગ, પણ એનું જે આધાર, એની જે નીવ છે આપણા પગ છે, એ આધાર છે. અને પગ એટલા માટે પગથી સાધુ ઓળખે એટલા માટે કે પગ જમીનને પકડીને ચાલે છે, હવામાં ઉડતા નથી એ પગ. ઘણા માણસો હવામાં ઉડતા હોય, એ પગ જમીનની સાથે. આ જેટલી જેટલી અમારી સમાધિઓ છે, જેને અમે ચેતન સમાધિઓ કહી, એ બધા જ સિદ્ધ પુરુષોના પગ જમીન સાથે જોડાયેલા છે. આ લોલંગરી બાપુ માટે એમ કહેવાય છે ને કે હાંકળથી એણે 25 ગાડા ને, કેટલા ગાડા? 21. 21 ગાડા કમર ઉપર હાંકળ બાંધી અને બાપુએ 21 ગાડાને ખેંચ્યા હતા. મેં બાપુને રમૂજમાં કીધું કે સીતારામ બાપુ, લોલંગરી બાપુ તો 21 ગાડાને લોઢાની સાંકળથી ખેંચે ને તમે મારી કથા ખેંચી ગયા, કઈ હાંકળથી ખેંચી ગયા એ મને ખબર પડતી. 13 દિવસમાં બાપાએ તો 21 ગાડા, પણ 21 બળદ ગાડા ખેંચ્યાનો અર્થ કોઈક સાધુ જ આપણા જીવનના ગાડા ખેંચે છે, બીજો કોણ ખેંચે છે? આપણા ગાડાઓને કોણ ખેંચે છે? આપણને છેક સુધી કોણ તારે છે? કોણ આપણી ગતિ કરાવે છે? એ અર્થમાં કોઈ સાધુની સમાધિઓ આવા જ કામ કરે છે. એના અનેક અર્થો આપણે સિદ્ધ.